કિરણ બોને રીવને જોયું, બધું પરુસી દીધું છે. અને જે રહ્યા ને જીતશે ને એને છેલ્લે જાતા ગોર અને ચોકલેટ ખાવા મળશે. જેમ કે તીખું શાક, એટલું ફૂલ તીખું શાક બનેલું. ખાલી આમ જુઓ, ત્યાં વતાડજો.
બહુ જ તીખું છે.
એ આ તો ચીટિંગ એ હોય, ચીટિંગ એ.
ચીટિંગ ના કે હવન તો ચીટિંગ તું
અરે હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. આશા છે કે તમે બધા મજામાં છો. સ્વાગત છે તમારો એક મારા નવ બ્લોગની અંદર. આજનો વિડીયો તમને થંબનેલ, ટાઇટલ જોઈને તમને સમજમાં આવી જ ગયો છે કે આજનો આપણે ચેલેન્જ બ્લોગ છે. અને આજનો ચેલેન્જ બ્લોગ આપણે શું છે તમને ખબર? રીંગણનું શાક ને આપણે બાજરીનો રોટલો કોણ વધારે ખાઈ કે ને કોણ નહીં ખાઈતું. અને ખાલી આમ જુઓ, કિરણ બોને અત્યારે શાક જેવું બનાવ્યું લાગે છે, કાં તો આખા રણની અંદર કાં તો કાર્ય શાકની સુગંધ ફેલી જવાની છે, નહીં કિરણ બોન?
જેમ કે હું ખાઈ ઘણું કોને એટલે.
હા, કિરણ એવું કે હું શાક સારું બનાવું ને તો એ ખાઈ કે ઘણું, પણ હજુ કિરણને ચા ખબર હે કે આ કન હું હવનનું કઈ કાધું નહીં. બોલો,
આવું ના ચાલે હો ને.
એ તો તારા પેલા વિચાર્યું હતો ને સવારમાં.
લે, મને તો હવાર ખબર નથી, આવું ના ચાલે હો.
હજુ કાંઈ જો બાજરીનો રોટલો બનાવવાનો બાકી છે ને, કોણ પછી કઈ કે ડાયરેક્ટ ચેલેન્જ ઉપર ડાયરેક્ટ જ આવી જઈએ. બસ આપણે એનો શાક બની જશે. શાક બનતા અડધી કલાક થઈને હવે કિરણ પણ આપણે રોટલા કરવા પડી જાય ને. આપણે જે નોર્મલ રોટલા કરીને રીતના આજ રોટલા નહીં બને. આજ રે ને આપણે કિરણ પણ મોટા મોટા રોટલા બનાવશે. જો લો, રોટલો બની ગયો.
અને આ તારો રોટલો હે, મારો તો ઈથી ને મોટો હે.
એમાં તારો રોટલો કાં તો ચા વતાડજો.
જો લે,
એ આ તો ચીટિંગ એ હોય, ચીટિંગ એ.
ચીટિંગ ના કે હવન તો ચીટિંગ તું જ કરે હે.
અરે
એક તો હવે આફર મારી વાત, હવાર મેં ખાઈ લીધું બરાબર, પછી તે કીધું કે આપણે કે ચેલેન્જ લઈએ.
ના, હા હા,
હવે હું ના પાડું તો તને એવું લાગે કે ડર લાગતો લાગે કિરણબેન ને. ના ના, એવું ના ચાલે,
ના એ તો કોણ જીતશે તો હવે ખબર પડશે ને. ઉલટા તો તું જીતી જઈ હતી, હાલ તો કોણ જીતે હે?
જીતવાની તો હું જ છું. સારું ચાલ,
ગાઈસ, તમને કેમ લાગે? હાલ તો કોણ જીતશે? હાલ તો કિરણ બોન જીતો જઈશ, હાલ તો હું જીતી જઈશ. જોજો. ફાઇનલ કશ આપણે રોટલા થઈ ગયા અને શાક થઈ ગયું ને હવે ડાયરેક્ટ જ આપણે ચેલેન્જ ઉપર આવી ગયા અને આપણે કિરણ બોને રીવને જોયું, બધું પરુસી દીધું છે. અને જે રહ્યા ને જીતશે ને એને છેલ્લે જાતા ગોર અને ચોકલેટ ખાવા મળશે. જેમ કે તીખું શાક, એટલું ફૂલ તીખું શાક બનેલું. ખાલી આમ જુઓ, ખાલી શાક જો ખાલી બન્યું, મોઢામાં પાણી આવી જાય એવું છે ને અત્યારે ના જાય.
બહુ જ તીખું છે, તો ખાઈ જ નહીં કે. અને તો ગાઈસ ખબર છે કે હું જ જીતવાની હું, મેહુલભાઈ તો જીતી નહીં શકવાના.
એ તો કાંઈ ખબર જ છે કે ઉલ્દર જીતે કે હાલ હું જીતો દઈશ. ચલો તો ચેલેન્જ સ્ટાર્ટ કરીએ. તો ફાઇનલી કશ આપણે છે ને ખાવા માટે બેસી ગયા ને હવે જો લો, આપણે ભાગમાં લીધો એક રોટલો અને એક વાટકો ભરીને શાક. એમ ખબર પડશે કે કોણ ખાય છે અને કોણ નહીં ખાતું. ચલો તો ચેલેન્જ સ્ટાર્ટ કરી દીધો હે.
અને જો તને કહું તીખું લાગે તો ખાતો નહીં હો, જીતે તો જ ખાજે.
હા, ચલ ચલ, કાંઈ કાંઈ ખાવા માટે.
આ ઘઉંની રોટલી કોમલ મૂકીને જતી રહી. ચલ આ તો નીચે મળ દઉં.
શાક પણ જોરદાર બન્યું હો.
એ તો તીખું જેવું બન્યું એ તો ખબર પડે. જો તને કહું આ ચોકલેટ મૂકી આવું,
ના
નકર તું ખાવા માંડીશ.
ના જા, તો બંધ રાખો ત્યાં સુધી.
હા, એ આવ ના ચાલે, આવ ના ચાલે રે તો એના હાથે તને રોટલો ના, એના ના, એના હાથે તને આટલા રોટલો આપવો જ, ખાવો જ પડશે આટલો.
નાખ્યું નહીં, પણ ખાલી જોતો તો,
જો એટલું નહીં ખાઈ કે તોય તું હારી જ જવાનો.
ખાલી જોતો તો.
ના બકે હવે શાક.
તીખું
બહુ નહીં કઈ તો એ તો હું ખાઈ જ જાની હો. હું સાસ તો પીવી કોને?
ના હવે જીતી ગયા આપણે. પૂરું તારું કામ.
હારું બાપા, તું જીતી જે, પણ પેલા સાસ પીવા દે.
જરાય નહીં ને.
તો પાણી તો પીવા દે.
કઈ જ ને. તમે
મમ્મી ક્યાં ને મામા સાસ નહીં આપતો.
ગાઈસ, આપણે રે ને હવે જીતી ગયા અને કિરણ હવે હારી ગયા. આપણે ખાવામાં આપણો પહેલો નંબર આવી ગયો હે.
મિલ થોડીક ખાલી.
રામ કીને કે દે હવે.
તમારે હવે હેઠે મોઢે મારે ઓલું કરવાનું, ઉઠક બેઠી.
હા, તો હાર માર લે, હાર માર લે, તો હાથ બાથ ધોવા દેવાનો. હાર માર લે.
હાર મા બા હાર મારી.
ગમે હવે હાર માર લીધી, શું કરશે?
હું હાથ તો પાસે કરું, ઉઠે બેઠા કો થોડું.
હવે જા, હાથ ધોઈ નાખ, હાર માર લીધી. ગાઈસ, જો લો, હવે કિરણ હારી જ ગઈ. આમ સામે કહી દે હારી ગઈ હું, કહી દે આમ.
હું હારી જઈ.
જા હવે. તો ગાઈસ, જો આપણો કિરણ બોન આવી ગયા ને એમનો હવે જે આપણે હતી 8 પુષઅપ ઈરી હવે 8 પુષઅપ મારશે.
પેલું તો મારે ને
ચલો તાર સ્ટાર્ટ કરો.
પેલું તો મારે પાણી પીવું પડશે હાથ હાથ કરી.
1, 2, 3, 4, 5, 6, 7, 1 1 1 1 1 1 1 રહી ગઈ, એક રહી ગયો.
આવું તો મને મારા ટીચરે નહીં કરાયું હોય. બસ હવે હું નહીં કરવાની, હવે હું જઉં પાણી પીવા. હવે લેના બાપા એક.
આઠ. રે કાય કાય જઈ પાણી પીવા. અને ગાઈસ, રહ્યો ને આ જુદી હતો અમારો ચેલેન્જ બ્લોગ. અને રહ્યો ને તમને બ્લોગ જેવો પસંદ આવ્યો હોય ને તો લાઈક કરજો ને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો.
અને ગાઈસ, મેહુલે ચીટિંગ કરી એટલે જીતી ગયો હોય.
ના હો ગાઈસ, એ ખોટી વાત છે. ગાઈસ, આટલે સુધી તમે વિડીયો જુઓ ને તો દિલથી તને સોરી આ બાજુ દિલથી ધન્યવાદ. અને જો વિડીયો તમને ગમ્યો ને તો લાઈક કરજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીશું તમને નેક્સ્ટ વિડીયોમાં. જોવા માટે ખૂબ ખૂબ આભાર. Thank you so for watching. Bye bye.